નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આપણે જો આજે ગ્રીન સિટી ગાંધીનગરમાં છીએ. એને ગ્રીન સિટી શું કામ કહેવામાં છે? જો ચારે બાજુ લીલોતરી જુઓ છો. એમાં આજે આપણે એક સરસ મજાના ઝાડ વિશે, વૃક્ષ વિશે માહિતી મેળવવાની છે. અહીંયા તમે જુઓ છો જે આ પીળા કલરના ફૂલવાળું આ છે. જો ગરમાળાનું વૃક્ષ છે એ 6થી 12 ફૂટ ઊંચું થતું હોય છે અને તેના પાંદડા છે એ 4ની સંખ્યામાં, 8ની સંખ્યામાં અને 10ની સંખ્યામાં હોય છે. ગરમાળાનું વૃક્ષ છે એ સુશોભન તરીકે પણ ખૂબ જ ઉપયોગી છે. તમે જુઓ કે એટલું આકર્ષક પીળું સોનું કહેવાય કે પાંદડા કરતાં એના ફૂલોનું પ્રમાણ વધારે હોય છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો આ વૃક્ષના પાંદડા પણ ઉપયોગી છે, તેનું ફૂલ પણ ઉપયોગી છે, તેની છાલ પણ ઉપયોગી છે અને તેનું મૂળ પણ ઉપયોગી છે. તેની શીંગો જુઓ, કાળા કલરની અને ખૂબ જ લાંબી થતી હોય છે. જો આ સિંગ છે એ કબજિયાત માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા જુઓ, ચારે બાજુ તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં એના ગરમાળાના વૃક્ષ, એના ઝાડ આપણને જોવા મળશે અને સુશોભન તરીકે પણ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, એકદમ પીળું જાણે ફૂલદાની હોય તેવું લાગે છે. અહીંયા સામે દેખાય, જુઓ, એના ઉપર એક પણ પાંદડું નથી એમ. પીળા ફૂલ અને સિંગો દેખાય છે. જુઓ, આ ગાંધીનગર સિટીની અંદર જુઓ, મોટા પ્રમાણમાં ગરમાળાના વૃક્ષો છે, એટલે એના લીધે સિટી છે એકદમ ગ્રીનરી અને સરસ મજાની પીળી પીળી ફૂલદાની મૂકી હોય તેવું સરસ મજાનું આકર્ષક લાગે છે. જુઓ, દૂરથી તો એમ જ લાગે કે પીળા કલરની ફૂલદાની જાણે મૂકી હોય તેવું લાગે છે. અને તેના ઉપર જુઓ, આ રીતે પુષ્કળ પ્રમાણમાં એની સીંગો આવતી હોય છે. સીંગો દેખાવમાં પણ સરસ લાગે છે અને સીંગોમાંથી પણ આપણે સુશોભનની વસ્તુ બનાવી શકીએ છીએ અને આયુર્વેદિક એટલે કે દવામાં પણ તેનો ઉપયોગ કરી શકાય છે. જો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આકર્ષક.
તો આ ગરમાળાનું આખે આખું વૃક્ષ, એના ફૂલ, પાંદડા, છાલ, મૂળ, તમામે તમામ આ વનસ્પતિના અંગો છે એ ઔષધીય ગુણો ધરાવે છે. અને મેં આ સિંગો જો સરસ મજાનું ટીએલએમ બનાવવા માટે લીધી છે, જે હવે પછીના વિડીયોમાં આપણે નિહાળીશું.